કેટલાય બુટલેગરોએ ને કેટલાય પોલીસ અધિકારીઓએ બાધા રાખી છે કે નિર્લીપરાયની બદલી થાય તો અમે નારિયેળ વધેરીશું પણ હજી તેમની બાધા સફળ થતી નથી અને માત્ર ગુજરાતમાં જ નહીં ગુજરાત બારની પોલીસ અને ગુજરાત બારના બુટલેગરો પણ આવી બાધા રાખીને બેઠા છે કે હવે આ સાહેબ જાય તો સારું છે પણ નિર્લીપરાયને હજી સરકાર ખસેડતી નથી અને એટલે જ હવે અને નિર્લીપ રાયની ટીમ ક્યાં ફરી રહી છે તેની જાસૂસી ગુજરાત પોલીસે તો ઠીક પણ ગુજરાત બહારની પોલીસે પણ હવે જાસૂસી શરૂ કરી છે પણ રાય તેમના બાપ સાબિત થયા છે અને તેમણે પણ બુટલેગર અને પોલીસની અમિલી ભગતને કેવી રીતના ઊંધી પાડવી તેનો પ્લાન બનાવ્યો છે અને એસએમસી હવે આવી રીતના કામ કરી રહી છે તેની વિગતે વાત કરવી છે વૈષ્ણવજન તેને કહીએ જે પીડ પર નમસ્કાર નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ વાત કરવી છે ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી અને ડીઆઈજી નિર્લિપ રાય નિર્લિપ રાય બહુ લાંબો સમય એસએમસીમાં ટકી ગયા આમ તો નિર્લિપ રાયની બદલીનો દોર બહુ ટૂંકો હોય છે કારણ કે નિર્લિપ રાય બધાને જ કઠે છે માત્ર ગુનેગારોને જ કઠે છે એવું નહીં પોલીસને પણ કઠે છે અને શાસકને પણ કઠે છે અત્યારે શાસકનો આભાર એટલા માટે માનવાનો કે એસપી તરીકે જોડાયેલા નિર્લીપ રાયને ડીઆઈજી તરીકે બઢતી આપ્યા પછી પણ એસએમસીમાં રાખ્યા છે અને એસએમસી અત્યારે જે રીતના કામ કરી રહી છે બહુ સ્વાભાવિક છે કે ઠેર ઠેર દારૂ પકડી રહી છે મોટા કન્ટેનરો પકડાઈ રહ્યા છે કરોડો રૂપિયાનો દારૂ પકડાઈ રહ્યો છે આ કોઈને પરવડે તેમ નથી

નથી પોલીસે હવે ફરી વખત એક્શનમાં આવી છે અને એસએમસીની ટીમ કયા રોડ ઉપર જઈ રહી છે કયા અધિકારી છે એના ટાવર લોકેશન લઈને એની માહિતી બુટલેગરને પણ આપે છે જેના કારણે એવું બને છે કે ઘણા બધા જિલ્લાઓમાં એસએમસીની રેડ નિષ્ફળ જવા લાગી છે બીજી જાણકારી એવી પણ મળી કે આ રેડ નિષ્ફળ જતાં એસએમસી પણ એલર્ટ મોડમાં આવી જાણકાર તો એવું કહે છે કે બુટલેગરોએ નવી પદ્ધતિ અપનાવી અને નવી પદ્ધતિ એવી અપનાવી કે ગુજરાતમાં તમે કોઈ પણ મોબાઈલ ફોનનું લોકેશન લો તો નોડલ ઓફિસર પાસેથી તેની જાણકારી મળે કે કયા ફોનને ઇન્ટરસેપ્શનમાં નાખ્યો કયા ફોનના ટાવર લોકેશન લેવામાં આવ્યા આ બધી જ બાબતો નોડલ ઓફિસર કહી શકે છે

ત્યારે કયા રસ્તે દાખલ થવું એ પહેલેથી પડોશી રાજ્યની પોલીસ હવે બુટલેગરોને માહિતી આપે છે આ બધી જ માહિતીથી ડીઆઈજી નિર્લીપ રાય સારી રીતના વાકેફ છે એટલે તેમણે એક નવો ખેલ નાખ્યો અને એવો ખેલ એવો છે કે બાતમી મળે એટલે એસએમસીની ટીમ રવાના થાય ટીમ રવાના થાય ત્યારે એસએમસીના અધિકારીઓ પોતાના મોબાઈલ ફોન ગાંધીનગરમાં મૂકીને જાય છે એટલે ગુનેગાર અને પોલીસને લોકેશન તો મળે પણ ગાંધીનગરનું મળે તે માને કે એસએમસી રહી છે તો આ નવી પદ્ધતિ છે હવે ગુનેગારોને બુટલેગરોને ઇન્ટરસેપ્શન કરનાર પોલીસ અધિકારીઓને પૂછવું છે કેવું છે હવે તમારા પપ્પા એક નવી પદ્ધતિ લાવ્યા છે કઈ રીતના એસએમસીના નેટવર્કને તમે તોડશો કેવી રીતના આનાથી બચશો વિચાર કરજો હવે સ્ટેટ મોનિટરિંગ સેલના હાથ મજબૂત કરવા માટે સરકારે ભરૂચના એસપી મયુર ચાવડાને પણ એસએમસીમાં મૂક્યા છે જો કે હજી મયુર ચાવડા હાજર થયા નથી હાજર થશે પછી જય અને વિરુ બેટિંગ કરશે ફટકાબાજી કરશે એટલે ગુનેગારો તૈયાર રહેજો હવે તમારો ખેલ નાનો થવાનો છે પૂરો થવાનો છે એવું નહીં કરું કહું કારણ કે ગુજરાતની અંદર પિનાર અને વેચનાર બંને રાજી છે તો એસએમસીની ભૂમિકા કાજી જેવી છે એમાં કોઈ કશું કરી શકે નહીં તો આ છે ગુજરાતના ગુજરાતની કહાની નવજીવન ન્યૂઝ જોતા રહો લાઈક કરો શેર કરો અને સ્ટોરી ગમી હોય તો પછી તમારા મિત્રો સુધી તેને શેર કરવાનું ચૂકતા નહીં અત્યારે મને મારા સાથી જયંતને રજા આપો એ પહેલાં બે લાયકોન દબાવી દો નમસ્કાર वैष्णव तो तेने कहिए जे पीड परा